અને ઇંગ્લિશ ભાષા એવું માને એમાં તો શું છે, એની એની શરૂઆત જ ક્યાંથી થાય? અત્યારના તમારા બધા, હું ઇંગ્લિશ ભાષાનો વિરોધી નથી, પણ કામ પૂરતી શીખવી એ હોશિયારીની ભાષા છે. તમે કોઈક માણા ઉપર બહુ ઠાઠથી ઇમ્પ્રેશન જમાવવા માંગતા હોય એટલે ઇંગ્લિશમાં એને રકઝક કરી લેવી, એટલે એ માણસ માની લે કે તમે હોશિયાર છો એમ. ઇંગ્લિશની એ શરૂઆત જ એ ફોર એપલથી થાય. ખાવાનું તમે શીખો ત્યાંથી કે A for apple, B for ball અને છેલ્લે ઝેડ ફોર ઝીબ્રા. તમે જનાવર જેવા થઈ જાવ એટલે અહીંયાની ડિગ્રી લઈ અને તમે નીકળી જાવ યાર. અને આપણી ગુજરાતી સામે કેવું શીખવાડે કે ક કલમનો ક, કે જેના હાથમાં કલમ છે, જે માણસ અભ્યાસુ છે, જે માણસ આગળ મંથન કરવાની ત્રેવડ છે, જે માણસ આગળ વિચારવાની ત્રેવડ છે, એ માણસ જગતના કોઈ પણ ખૂણે હોય એ રાજા જ છે. ક કલમનો ક, અને છેલ્લે છેલ્લે આખે આખો કક્કો તમારો પૂરો થાય એટલે છેલ્લે જ્ઞ, જ્ઞાનીનો જ્ઞ થઈ, તમે જ્ઞાની થઈ અને એમાંથી બહાર નીકળો. That is the difference between English and Gujarati. આપણે તો અહીંયા વરસાદ નહીં આવકાર્યા છે કે આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી અને કારેલાનું શાક, અને ઓલું ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, હે, ને કાં પછી ઓલી રેન રેન ગો અવે, વરસાદ તું પાછો જા. અમારે તો અહીંયા વરસાદને આવકારીએ અમે કે આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. કારણ કે અમારે તો રેન જો ગો હવે થાય તો અમારી પેઢીઓ ઊંધી થઈ જાય. મારો બાપ ખેડૂના દીકરા છે અમે, હે, અમારો બાપ મજૂર છે. જેન્ટલમેન એટલે અત્યારની તમે કક્કા બારકની ચોપડીઓ જોઈજો તમે, એમાં જેન્ટલમેન એટલે એક ટોપી પહેરેલો માણસ હોય, મોંઘું સૂટ બ્લેઝર પહેર્યું હોય, મોંઘા શૂઝ પહેર્યા હોય, ટાઈ લગાડેલી હોય, ઈ જેન્ટલમેન. ઈ જેન્ટલમેન નથી ભાઈ. વાડિયુંમાં તૂટેલી ગંજી પહેરી અને મજૂરી કરતો મારો બાપ એ જગતનો જેન્ટલમેન છે. જેન્ટલમેન હિન્દુસ્તાનનો ઈ નથી. મારી લખેલી એક લાઈન હતી કે બાપ એટલે અલાદીનનો એક એવો ચિરાગ કે જેની દીવીને તમે ગમે ત્યાં કહીએ ને જગતનું મોંઘા મોંઘું રમકડું તમારા ગજવામાં નાખી શકો. બાપ એટલે એક એવો તપતો હુરજ કે જેની હાજરીમાં તમને અંધારું તો હું અંધારાનો ઓછાયો તમારી પાસે ન આવી શકે. કારણ કે બાપ વિશે હિન્દી જબાનમાં અહીંયા સુધી લખ્યું કે પિતા જમી હે આસમાન હે. બાપ એટલે કયું તત્વ કે પિતા જમી હે આસમા હે, પિતા નન્હે સે પરિંદે કા બડા સા જહાં હે, પિતા હે તો સપને હે, પિતા હે તો બાજાર કે સબ ખિલોને અપને હે. ખાલી તમારો બાપ જો તમારા ભેગો હોય તો જગતનું કોઈ પણ રમકડું તમે તમારા ગજવામાં નાખી શકો કે મારો બાપ હજી જીવતો છે.
બીજી ડિગ્રીઓ, બીજા એજ્યુકેશન ગમે એ કરતા હોય, પણ બીઆરએસ વાળો કોઈ દી એના બાપને રેઢો નહીં મેલે, એ મને ભરોસો છે. આપણા કલ્ચરમાં મેં લાખો ઠેકાણા એવા જોયા. અદબ અદબ શીખવાડી છે આપણને કે પરિવાર એ સૌથી મોટી મૂડી છે જગતના. ચમરબંધીમાં ચમરબંધીમાં માઇકલ જેક્સન એટલે અમેરિકામાં રહેનારો માણસ કે સૌરાષ્ટ્રમાં એને કોઈ ઓળખતું ન હોય એવે વખતે સૌરાષ્ટ્રની છોકરીઓ એના નામના ટી શર્ટ પહેરી અને રખડતી. માઇકલ જેક્સન એટલે થિરકાટની વ્યાખ્યા, એકવીસમી સદીનો નટરાજ જેને કહેવાય. દોમ દોમ સાહેબીમાં જીવી અને જીવનની છેલ્લી અવસ્થા એને સમજાણું કે હું જે કરતો હતો એ ઇમ્પોર્ટન્ટ નહોતું, હું જે વસ્તુને જે ભોગવવા હાટું થઈ, હું જે હાસિલ કરવા હાટું થઈ, મારી જાત મેં ખોઈ નાખી. ઇમ્પોર્ટન્ટ નહોતું, ઇમ્પોર્ટન્ટ એ હતું કે મારો પરિવાર મારા ભેગો રહે. માણસને જીવનની છેલ્લી અવસ્થાએ સમજાણું હતું કે મારો પરિવાર મારા ભેગો રહે. અને ગુજરાતના આપણું આપણા લોક સાહિત્યના મામૂલીમાં મામૂલી કવિ, મામૂલી એટલે એવા કોઈ ભૌતિકવાદી નહીં, એવી કોઈ એની પાસે સાહેબીયું નહીં, એટલા બધા રૂપિયાવાળાય નહીં, છતાંય એની કલમો કેવી હાલે કે ઓચિંતું કોઈ રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે. આ બીઆરએસ ની તાસીરને કેવી હોય ને તો આ શબ્દોમાં કહી શકાય કે બીઆરએસ વાળાના ખિસ્સામાં કાંઈ ન હોય તોય ભલે, એના ઘરમાં કાંઈ ન હોય તોય ભલે, એના જીવનમાં ગમે એટલી તકલીફ હોય તોય ભલે, પણ ઓચિંતું કોઈ રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે, તો આપણે કહીએ દરિયાસી મોજમાન માથેથી કુદરતની રેમ છે. હે, આપણને અંદરથી આનંદ જ એવો આવે. ફાટેલા ખિસ્સાની, ફાટેલું ખિસ્સું કીધું એટલે તો એ બીઆરએસ નું જ હોય. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે છલકાતી મલકાતી મોજ, ચાવી વસાવાય નહીં એવા તાળામાં આપણો ખજાનો એમ ખેમ છે. અને આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીનાશ ભીતરમાં થતી ઓછી. આંખોમાં તો પાણી આવે અને જાય, નથી ભીનાશ ભીતરમાં થતી ઓછી. વધઘટનો હિસાબ કિનારાઓ રાખે, નથી પરવા એને સમંદરને ઓછી. અત્યારે આ જનરેશનને સૌથી મોટી તકલીફ શું થાય ખબર? એના માવતરને સપોઝ આ પ્રોગ્રામ છે અને કોઈનો બાપ ભેગો આવ્યો હોય તો સ્વાભાવિક છે કે પંચાવન કે સાઠ કે પાંસઠ વર્ષની ઉંમરે એના ચહેરા ઉપર કડચલીઓ આવી ગઈ હોય. બાપ એટલે એક એવો પુરુષ કે એને એની જુવાની વેચી નાખી એટલા હાટું કે તમે હણગારી હગે. અને અત્યારના છોકરા એના બાપને એના મિત્રો સામે ઇન્ટ્રોડ્યુસ કરતા શરમાય છે કે મારો બાપ હેન્ડસમ નથી લાગતો. ત્યાં આપણને એમ થાય કે આને પેદા થયા ભેગો ગટરમાં નાખી દીધો હોત તો સારું હતું. એક બાપ એની જુવાની વેચી નાખે, એક માં એના સપના એના ઓરતાને ભૂલી જાય. ઈ દીકરી એક ક્ષણે વિચાર નથી કરતી કોઈ પરાયા પુરુષનો હાથ પકડીને વહી જવા હાટું, નામ આપે પ્રેમ.
પ્રેમ માણસને કોઈ દી ક્રૂર નથી બનાવતો સાહેબ. પ્રેમ તો માણસને રૂજુ બનાવે છે. પ્રેમ માણસને લાગણીશીલ બનાવે છે. પ્રેમ માણસને માણસની નજીક લઈ જાય છે. પ્રેમ માણસને ઈશ્વર બાજુ લઈ જાય છે. આપણા આપણા વિષયોનું હું અહીંયા પ્રોગ્રામ હતો ને, વિષય વસ્તુ નક્કી કરતો હતો હું બોલવું. ત્રણ ચાર કલાક મંથન કર્યા પછી મારા હાથમાં જ કાંઈ ન આવ્યું હું બોલવું એમ. પછી મને એમ થયું કે નક્કી કરી નથી જવું, જે અંદરથી ઉગે ને એ બોલશું. પણ રસ્તામાં હું એક મુદ્દા ઉપર મંથન કરતો આવતો હતો, બીઆરએસે મને આપ્યું હું, એનો હું એનો સરવાળો કરતો હતો કે મારા એ પાંચ વર્ષમાં મને મળ્યું હું એમ. તો મારી જિંદગીના તમામ વર્ષો એક બાજુ અને આ બીઆરએસ ના પાંચ વર્ષો એક બાજુ, મને આ બીઆરએસ એ આપ્યું છે. મને રૂપિયા નથી આપ્યા રોકડા, મને ખાલી કાગળની એક ડિગ્રી જ આપી છે, એક કાગળ જ આપ્યો છે કે તમે બીઆરએસ કે એમઆરએસ કરી લીધું. પણ જીવનમાં પડતી આવે તો ભાગી નહીં જવાનું, અહીંયા ઊભું રહેવાનું. મને એ બીઆરએસ શીખવાડ્યું છે. હારી જાઓ તો તૂટી નહીં જવાનું, અહીંયા ઊભું રહેવાનું, એ બીઆરએસ શીખવાડ્યું છે. આ તડકો છે તો કાલ છાંયો આવશે, ત્યાં સુધી ધીરજ રાખવાની બીઆરએસ શીખવાડ્યું છે. અને બીઆરએસ સૌથી મોટું જો કોઈ વસ્તુ કરતી હોય ને તો એ માણસને આસ્તિક બનાવે. અહીંયા નાસ્તિક નહીં, ઈશ્વરમાં ભરોસો કરવામાં, તમે અલ્લાહમાં માનતા હોય, તમે જેમાં પણ માનતા હોય, પણ માણસને આધ્યાત્મ તરફ લઈ જતું હોય. આ મૂલ્યો અત્યારના શિક્ષણમાં નથી. અત્યારનું શિક્ષણ કોઈ વસ્તુ ચૂકતું હોય ને તો એ આ ચૂકવે છે. અને એક આપણી સંકુચિતતા કે ભાઈ નાના પરિવારના નામે એક જ છોકરું કાં એક જ છોકરી, જે ઘરમાં એક જ દીકરો છે તમારે, એ છોકરાને કોઈ દી ખબર જ નહીં પડે કે બેન હોવાની લાગણી શું હોય એમ. હે મનોહર ને મીઠડી તું ઈશ્વરની દીધેલ દેન. બેન એટલે ઈ પાત્ર કેવું કે મનોહર અને મીઠડી તું ઈશ્વરની દીધેલ દેન, માં જેવી મમતાળી મને બેહદ વાલી બેન. એ વખતમાં કોલેજમાં હતી અને રાખડીઓ બાંધતી એ બેનું રક્ષાબંધન અત્યાર સુધીમાં એકેય નથી જોઈ કે રક્ષાબંધનના પાંચ દી પહેલા રાખડી ઘરે આવી ગઈ હોય. બીઆરએસે આ સંબંધ આપ્યા છે. એ વખતમાં જે છોકરીઓ રાખડી બાંધતી અત્યારે હારા ઠેકાણે હોય, અને હું મંચ ઉપર બેઠો છું, ખોટું નહીં બોલું, એવી ત્રણ બેનું છે મારે કે મેં પેટ્રોલ પંપેથી સ્કેનર એને મોકલેલા છે, બેનામાં નાખતો મારે પેટ્રોલ પુરાવાનું છે, મારી પાસે પૈસા નથી.
આ આનાથી વિશેષ કોઈ માણસ હું એનાથી વિશેષ એ કોલેજ કે એક અભ્યાસક્રમની ખાલી ચોપડીઓ ડિગ્રીઓ આપવાથી કોઈ માણસ એજ્યુકેટેડ નહીં થાય. કોલેજો તો એને કહેવાય કે જે હુંફાળા સંબંધો તમને આપે, કે જેને લઈએ ને તમે આ ભવસાગર તરી જાઓ. કરોડો ને અબજોના મહેલોમાં કોથરા બાંધીને માણસ રખડે છે, માનસિક સંતુલન ખોવાઈ ગયા, ભેગા બેહવા વાળા કોઈ નથી. અને આપણે મારા તમે કંઈક નવી વસ્તુ લીધી હોય ને તો હજી ભાઈબંધને દેખો ને એટલે પેલો વિચાર તો એ જ આવે કે આવે એ પેલા ખાઈ લઉં, નકા ખૂટાડી દે. આ આ આ રોમાંસ જે આપે છે ને એ આ બીઆરએસ આપે છે, એ આ પાયાના આ મૂલ્યો વાળું શિક્ષણ છે ને એ આ આપે છે. બાકી અત્યારે બત્રી ભાતના પકવાન પડ્યા હોય, માણસને ભૂખ નથી લાગતી. અમે હવે તો આ પ્રોગ્રામોમાં જો જવાનું થાય એટલે કેવું હોય કે મોટી ઇવેન્ટ હોય તો નામ થોડું સારું એટલે ઓર્ગેનાઇઝરો કંઈક સારી હોટલમાં ઉતારો દે. ભગવાનની દયાથી થ્રી સ્ટાર ને હું જાહેરાત નથી કરતો હું ક્યાં ક્યાં રહું છું, હું ખાલી તમને બીઆરએસ શું છે એ કહું એમ. એટલે સારી થ્રી સ્ટાર કે ફાઈવ સ્ટારમાં રહીને તમે માનશો નહીં, મારા ભેગો લોકભારતી સણોસરા એને બીઆરએસ, આપણા ભાઈબંધ તો બીઆરએસ વાળા જોઈને ભાઈ, ડોક્ટર વકીલ આપણા ભાઈબંધ થોડા થાય. આવો સાહેબ પધારો પધારો સાહેબ, સ્વાગત છે. એટલે ફાઈવ સ્ટાર કે થ્રી સ્ટાર હોટલમાં રહીને ટુ બી ઓનેસ્ટ પ્રી નવરાત્રીનો પ્રોગ્રામ હતો. હું ને રાજો, એનું નામ રાજો છે રબારી, અમે એટલા રાજી થયા કે ફાઈવ સ્ટાર હોટલમાં અમને આખી રાત નીંદર જ ન આવી. એ ઓલી ઓલા તૈયાર ચા દે ને દૂધ વગરની ચા પાવડર નાખીને, અમે તમે માનશો નહીં ત્રણ વાગે ચાયું ઉભરાઈ ગયું. છેલ્લે ભલે મોઢામાં ઘરે આવી નહોતી, ઝેર જ બનાવ્યું હતું, પણ તોય અમે પીધી. આરામ ખુરશી ઉપર ઘડીક અમે રાજા હોય એવા ફોટા બોટા પાડીને શેર કરીને, અને હું રાજો હામ હામાં પાછા હું હું પોરહ કરવો એમ કે રાજા તારી પુનાઈ કે મારા જેવો ભાઈબંધ તને જડ્યો, ને તારી પેઢીઓમાં કોઈ આયા નહીં આવ્યું હોય. હે આ આ આનંદ ક્યાં? તમે જ્યાં પહોંચ્યા એનો આનંદ તો હોવો જોઈએ ને માણસને. ઉત્સવને ઉજવી નથી શકતા. હિન્દુસ્તાનની સંસ્કૃતિ તો ઉત્સવોની સંસ્કૃતિ છે. મેં મોબાઈલ લીધો તો આપણને એમ થાય કે એ તો સામાન્ય વસ્તુ છે, મોબાઈલ લીધી. અરે ભાઈ, અમારી હાથ પેઢીઓમાં કોઈ આઈફોન નથી જોયો, હું લાખ રૂપિયાનો મોબાઈલ લઈ આવ્યો, રાજી તો થાવ ને. એ મૂલ્યો બીઆરએસ આપે આપણને. પેરામીટર્સ અટાણે જિંદગીના એટલા મોટા ઊંચા થઈ ગયા કે તમારી પાસે લાખ રૂપિયા આવે તો તમારી નજર કરોડ ઉપર જાય, તમારી પાસે કરોડ રૂપિયા આવે તો તમારી સામેથી કોઈક પાંચ કરોડનો માલિક નીકળે, આપણને એમ થાય કે આપણે તો હજી એ ગરીબ જ છે. બીઆરએસ ઈ શીખવાડે કે તમારા આગળ પચાસ રૂપિયા હોય તો પેલો વિચાર એ આવે કે જેના આગળ દસ હોય છે એના કરતા મારો ઠાઠ ઊંચો છે ને.
બીઆરએસ માં સહી અને બીઆરએસ ના વખાણ કરવું એવું નહીં, હું મારી નજરે આ વસ્તુને જોઉં છું. માણસ છીછરા થઈ ગયા ને આપણામાં મારી દિલેરી જ એટલી પાંચ રૂપિયાના સેવ મમરા ખાઈને તમે એમ થતો કે જગતના બત્રી પકવાનને એક બાજુ મૂકી દ્યો, મારો મમરો છે એનાથી વિશેષ બીજી કાંઈ વાત ન હોય. હે, આપણા મમરાની આપણને ખુમારી હતી કે મારો છે એમ. બીજા કોકના વાલી, બીજા કોકના પપ્પા આવે એ પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા આપતા જાય. દહ દહ કે પંદર પંદર હજારમાં આખા વરહ પૂરા થઈ જતા. અટાણે મારું મહિને આઠ નવ હજારનું તો ગેસ બારી નાખી, આઠ નવ હજારના ડીઝલ બારી નાખી. હે, આપણને એમ થાય કે ઠાકર, એટલે હું કહેતો હતો કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવું તોય રોજ વગાડવાને જાતો. આજ થઈ ગયો છું એવડો મોટો કે હવે મંદિરમાં નથી હમાતો. આજ તમારી પાસે તમારા પગાર લાખ લાખ રૂપિયાના હોય તોય આપણને એમ થાય કે મારી પાસે કાંઈ નથી. અને એ આપણી સાહેબી કેવી હતી, નવી એક જોડ આપણા આગળ હોય તો એ એ રાહ જોઈને રાખી હોય કે જેથી કોલેજનો મોટા મોટો ફંક્શન કે કોલેજમાં મોટા મોટો પ્રોગ્રામ હોય છે ને તેથી ભાઈડો આમાં ઇસ્ત્રી કરીને પહેરીને નીકળશે ને બધાને દેખાડશે કે જગતમાં ઠાઠ કોને કહેવાય એમ. હે, એ નવી જોડ પહેરી હોય એટલે બધાને રૂમે આંટો લાગી ગયો હોય, એમાં બીજી વાત ન આવે એમ. એ કાઢીને પછી ટીંગાડીને આમ અદબથી કે જાણે કોક આમ સહેનશાહના લુગડા જાતા હોય એમ એ હુકાય ત્યાં સુધીમાં બે ચક્કર અહીંયા લાગી ગયો હોય, મારો નવો શર્ટ ત્યાં હુકાય છે. એ એનાથી વિશેષ શું બીજું તમે કહી શકો માણસના જીવનમાં? અને અત્યારના એજ્યુકેશન એ ઇન્ટેલિજન્સી નો ડાઉટ. હું તમને કહું, બીજા શિક્ષણમાં ને આપણામાં ફેર હોય. અત્યારના શિક્ષણો છોકરાને એટલો ટેલેન્ટેડ બનાવી દે કે આખે આખું કોમ્પ્યુટર ખોલી અને કોમ્પ્યુટર પાછું નવે નવું તમારી સામે એઝ it is ઊભું કરી દે, સેમ એના જેવું જ. એ ધારે તો માણસ જેવો બીજો માણસ, એઆઈ ટેકનોલોજી બનાવનાર તો કોઈક માણસ જ છે ને, માણસ જેવો માણસ તમારી સામે ઊભો કરી દે. ઇન્ટેલિજન્સી એટલી છે, પણ તકલીફ એ પડે કે અંધારું થાય ને એટલે એ એપતાઈ જાય કે મારું હવે શું કરવું મમ્મી, અહીંયા તો અંધારું છે. અને ત્યાં લંગરિયા નાખવાનો વિચાર આવે ને, એ આપણું આ શિક્ષણ છે પાયાનું કે અંધારું થઈ જાય તો મરી ન જવાનું હોય, લંગરિયા નાખીને લાઇટો ચાલુ કરી દેવાની હોય, કામ રોડવી દેવાના હોય. એ આ હે ને, એ that is the difference. આ આ મુદ્દો જ ઈ છે. પણ અત્યારે શિક્ષણની પદ્ધતિઓ બદલાણી. આપણા આપણે છે ને બહુ ભણેલા નહીં, બીઆરએસ એટલે એવો ફાકો ક્યાંય નહીં કરવાનો, કાંઈ વેલ એજ્યુકેટેડ. આપણે ગણેલા બહુ. આપણે છેલ્લે ત્રીસનું તો ત્રીસનું, પણ પેટ્રોલ નાખીને આવી અટાણાઈથી કામ હલાવી દઈએ એમ. હા, ઊભું રહેવું એના કરતા બેટર.
ગમે એ બસ સ્ટેન્ડે તમે ઉતરો ગુજરાતના, બીઆરએસ એટલે એ સંબંધો બહુ વિશાળ આપે તમને. આખા ગુજરાતના ગમે એ તાલુકાના બસ સ્ટેન્ડે નીકળો એટલે એકાદી નોટ તો આપણી અહીંયા તમે કલાક ઉભા રહ્યો ને એટલે ફરતી ફરતી આંટા મારતી જ હોય. તમને જો યાદ હોય ને તો કે તું અહીંયા બીઆરએસ કર્યું માંગરોળ? કે હા, મેં અહીંયા જ કર્યું. હા હા ભાઈ, આવો આવો, શું કામ હતું? હવે બસ સ્ટેન્ડ જવું તું મૂકી જાય ને, એટલે બાઇક લઈને બેહારીને તમને મૂકી જાય. ભાઈ કઈ કામ હોય તો કહી જાય. તમે લાખો કરોડોથી આપું કામ કરો ને ઓળખાણ, એ ઓળખાણ ખાલી આ એક બીઆરએસ ને હકપણથી તમારું કામ થઈ જાય. હું બીઆરએસ નો વિદ્યાર્થી છું. અને છેલ્લે તો ગમે અહીંયાના તમે હોય, એવું નહીં કે અહીંયા કર્યું તો અહીંના જ તમારા છોકરા જ કામ કરે. ડુમિયાણી વાળો હોય કે એક્સ વાય ઝેડ ગમે અહીંયાનો, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં તો હવે ક્રોસિંગ થયા બધા કે આપણે બધા ક્યાંક મોટા એક્ઝામ સેન્ટરે અમે ક્યાંક ભોગ ભેગા થાય, ક્યાંક ટ્રેનિંગ હોય તો ભેગા થાય. પણ એ બીજા ગમે એ લપુ કરતા હોય, ચાબુ ચાબુ બોલતા હોય ને ગમે એવા કપડાં પહેરીને આવ્યા હોય, બીઆરએસ વાળો હાઈલો આવતો હોય ને એટલે હું કહી દઉં કે આ ભાઈ બીઆરએસ વાળો જ છે. આપણે આપણને ખબર હોય એમ, એ કોઈને લેખે ગણે જ નહીં. તમે કે તવંગર હોય તોય ભલે રહ્યા, બાકી અમે બીઆરએસ વાળા છે, અમારો એ ઠાઠ અલગ છે. આ મજાઈના મલકમાં ઓલો હાહરવેડમાં કેમ ઓલી છોકરી રહેતી હોય અને પાડોશી અહીંયાથી નીકળે હતી, દીકરીને કેવો આમ રાજીપો થાય. અમદાવાદમાં અમારે ખાતાકીય એક્ઝામ હતી ને બીઆરએસ વાળા ભેગા થઈને હું અંદરથી એવો મલકાતો હોય ને રૂમમાં, મારા અમારા વાળા બેઠા છે હો અહીંયા, એમ કાંઈ ઉપાધિ નથી. આવડતું એને કાંઈ નહોતું ને મને કાંઈ નહોતું, પણ તોય હામ હામું જોઈને આમ આમ કર્યા રાખતા હતા. એને મારો હોત ને મને એનો હોત એમ.